ભરૂચ જિલ્લામાં કમોસમી વરસાદની આકાશી આફતના કારણે ખેડૂતોના તૈયાર પાકને નુકસાન થયું છે, જેના પગલે ભરૂચના સાંસદ મનસુખ વસાવાએ ચિંતા વ્યક્ત કરી સહાય માટે રજૂઆત કરી છે. મનસુખ વસાવાએ જણાવ્યું હતું કે છેલ્લા છ મહિનામાં વરસેલા કમોસમી વરસાદના કારણે ખેતરમાં ઊભો પાક બરબાદ થયો છે. માવઠામાં મોટા ભાગના ખેડૂતોનો ખરીફ પાક નિષ્ફળ ગયો છે. પાક નિષ્ફળ જવા ઉપરાંત પશુઓ માટેનો સૂકો ઘાસચારો પણ પલળીને નાશ પામ્યો છે, જેનાથી ખેડૂતોનું આર્થિક બજેટ પણ ખોરવાઈ ગયું છે. જોકે સરકાર આ બાબતે ગંભીર છે, ત્યારે ખેડૂતોને કમોસમી વરસાદથી થયેલા પાક નુકસાન સામે યોગ્ય સહાય મળે તે માટે સરકાર સમક્ષ રજૂઆત કરવામાં આવી હોવાનું સાંસદ મનસુખ વસાવાએ જણાવ્યું હતું. અત્રે ઉલ્લેખનીય છે કે કમોસમી વરસાદના કારણે ખેડૂતોની હાલત દયાજનક બની છે, ત્યારે હવે રાજ્ય સરકાર વહેલી તકે સર્વે કરાવી યોગ્ય વળતર ચૂકવે તેવી અસરગ્રસ્ત ખેડૂતો આશા રાખીને બેઠા છે.
એ રીતના કપાસમાં પણ કપાસમાં પણ ખેડૂતે બિલકુલ ફળદ્રુપ જમા જમીન બનાવી હોય અને એમાં જ્યારે વરસાદ થતો હોય તો ફિટ થઈ જાય જમીન, એટલે કપાસનો જે વૃદ્ધિ થવી જોઈએ, જે ગ્રોથ જે પકડાવો જોઈએ તે પકડાતો નથી. એટલે બધી જ રીતના કપાસ છે, તુવેર છે, ડાંગર છે, અડદ છે, આ બધી જ જે ખેડૂત સાથે કે જીવન જરૂરિયાતની ચીજ વસ્તુ પોતાના ઘર વપરાશ માટે કે અમુક તો પછી મકાઈની વાત, મકાઈ પણ આજે ખેતરોમાં ખેતરોમાં આજે પડી છે, કાપીને દાણા કાઢીને તૈયાર ને વેપારીને ત્યાં લઈ જવાના, ત્યાં આજે ખેતરોમાં મકાઈ પડી છે, ત્યાં બધી પાણીના કારણે બગડી ગઈ છે, ભયંકર નુકસાન છે. આજે ખેડૂત આજે રડે છે. તો આ કુદરતી આફત છે, અમે સમજી શકીએ છીએ, છતાં પણ અમે સરકારમાં રજૂઆત કરી છે અને સરકાર આવા સમયે ખેડૂતને મદદરૂપ થાય એ બહુ મોટો આશીર્વાદરૂપ છે. ચારે બાજુથી આબ ફાટે છે એવી સ્થિતિ છે. અમે સમજીએ છીએ કે આ સંજોગોમાં સરકાર માટે પણ ખૂબ મુશ્કેલ કામ છે કે ચારે બાજુથી કોઈને કોઈ રીતે આર્થિક રીતના સરકારને નુકસાન થઈ રહ્યું છે. રોડ રસ્તા વધુ પાણી પડવાના કારણે એ તૂટી ગયા છે. યા બે ચાર મહિના, બે ચાર પાંચ દિવસ, અઠવાડિયે દસ દિવસ પછી જ્યારે વરસાદ ખુલશે ત્યારે ખબર પડશે કે ડામરના પાણીનો વેર હોય છે. રોડ રસ્તા પણ ભયંકર તૂટી ગયા છે, ઘણી બધી રીતના નુકસાન થયું છે. તો છતાં પણ આની વચ્ચે રહીને સરકાર આવા ખેડૂતોને કોઈને કોઈ રીતના મદદરૂપ થાય અને આવનારો શિયાળુ પાક કંઈક સારી રીતના એ પકવે, કારણ કે ચોમાસું પાક તો બિલકુલ ફેલ ગયો છે. હવે એક માત્ર ઉપાય છે, એક વિકલ્પ છે કે શિયાળુ પાકમાં આ હમણાંની જે ખેતી સાફસૂફ કરીને શિયાળુ પાક કરે, શિયાળુ પાકમાં જે પણ કંઈક ઘઉં કરતા હોય, તુવેર કરતા હોય કે પછી બાજરી કરતા હોય કે જુવાર કરતા હોય કે જે બી પાક, ડાંગર તો થવાનો નથી, પણ શિયાળુ પાકમાં જે પકવતા હોય એ શિયાળુ પાક એક ખેડૂતો પકવી શકે, તો એમાં સરકાર થોડું મદદરૂપ થાય તો ખેડૂત બચી શકે છે.